તો તાપમાનની જેમ દેશના રાજકારણનો પારો પણ ધીમે ધીમે વધી રહ્યો છે. આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળવા જઈ રહી છે, જેમાં પાર્ટી લોકસભા ચૂંટણી માટે પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી શકે છે. આ યાદીમાં મોટાભાગના ઉમેદવારો 11 એપ્રિલના રોજ યોજાનાર પહેલી તબક્કાની ચૂંટણી માટે હોઈ શકે છે. તો ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં પીએમ મોદી, પાર્ટી અધ્યક્ષ અમિત શાહ તથા અન્ય ભાજપના નેતાઓ પણ સામેલ થશે. ત્યારે આ યાદીમાં નવા ચહેરાઓને પણ સ્થાન મળી શકે છે અને યાદીમાં પણ ફેરફાર થઈ શકે છે, જેથી હાલના સાંસદોના ભવિષ્યને લઈને અનેક અટકળો સામે આવી રહી છે. તો ઉમેદવારો માટે પાર્ટીએ અનેક રીતે ફીડબેક પણ મંગાવ્યા છે. એવામાં જનતાનું પણ મંતવ્ય લેવામાં આવ્યું છે. એટલું જ નહીં, સાંસદો દ્વારા કરવામાં આવેલા કામોની પણ સમીક્ષા માંગવામાં આવી છે. મહત્વનું છે કે ભાજપ 100 જેટલા ઉમેદવારોની યાદી જાહેર કરી શકે છે. આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની પ્રથમ બેઠક મળવા જઈ રહી છે. સાંજે 4 વાગે આ બેઠક મળશે. તો આજે દરેકોના પ્રતિભાવ સાંભળવા મળશે.